બકરી ઈદના તહેવારને ધ્યાનમાં રાખીને જરોદ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક સાથે ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. વાઘોડિયા તાલુકાના જરોદ ગામે આવતા બકરી ઈદના તહેવારને અનુલક્ષીને ગામના હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈની એકતા જેવું ધ્યાનમાં રાખીને કોઈની ધાર્મિક લાગણી ના દુભાય તે બાબતે પીઆઈ કેઝે ઝાલાની આગેવાનીમાં સાથે રાખીને શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. આ સમયે દરેક તહેવારના શાંતિથી ઉજવાય અને એકબીજા હળીમળીને તહેવાર ઉજવાય તેવી ગામના આગેવાનોને સમજણ પૂરી પાડવામાં આવી હતી. જરોદ ગામ એક એકતાનું પ્રતીક છે અને આ ગામમાં બધા જ લોકો સાથે રહીને દરેક તહેવારોની ઉજવણી કરતા હોય છે, ત્યારે પોલીસે આ તહેવારો માટે એકતા પ્રમાણે શાંતિથી ઉજવાય તે માટે ગામમાં પોલીસ દ્વારા પોલીસ સ્ટેશનથી સ્ટેશન વિસ્તારમાં મસ્જિદ ફળિયું, ઘાંચી વગમાં બજારમાં ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.